નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો એક ઓક્ટોબર અને વાર થયો છે બુધવાર. ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો નવો રાઉન્ડ છે એ શરૂ થયો છે. આજથી ગુજરાત રાજ્યમાં ચોમાસું છે એ હવે ફરી વખત સક્રિય થયું છે, કારણ કે ગુજરાત ઉપર ઓક્ટોબર મહિનાની અંદર પણ વરસાદને લઈને સૌથી મોટી આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો બંગાળની ખાડીની અંદર વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. આ વાવાઝોડું પણ હવે મધ્ય ભારત તરફ આગળ આવી અને ગુજરાતને અસર પહોંચાડશે. તો સાથે સાથે અત્યારે દક્ષિણ ભારતની અંદર પણ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે બની રહી છે. આમ કુલ મળી અને ત્રણ સિસ્ટમો ગુજરાતને ધોશે, કારણ કે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. આગામી ત્રણ દિવસ માટે ભારેથી અતિભારે વરસાદ ગુજરાતના દક્ષિણ ઝોનની અંદર છે થઈ રહી છે વરસાદની આગાહી. સાથે અરબ સાગરની અંદર પણ ભેજવાળા જે પવનો છે એ પવનોની સાથે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર એક સિસ્ટમ યુટર્ન મારી રહી છે. કચ્છ તરફ ગયેલી સિસ્ટમ હવે ફરી વખત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ઝોનની અંદર છે ફરી વખત જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો મધ્ય ગુજરાતની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને આગાહી હાલ પૂરતી કરવામાં આવી રહી છે. આજે ગુજરાતમાં બપોર પછીનું વાતાવરણ પલટાતું જોવા મળશે. આજ બપોર પછી ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે પવન સાથે વરસાદ મેઘતાંડવની શરૂઆત થશે. સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથેનો આગા જે વરસાદ છે એની આગાહી કરવામાં આવી છે, કારણ કે હાથી નક્ષત્ર છે એ હવે સૂંઢ ફેરવશે કે પૂંછડું ફેરવશે એ હવે જોવાનું રહેશે, કારણ કે અરબ સાગરની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ વધ્યું છે, વાતાવરણની અંદર છે એ પલટો આવ્યો છે, સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી રહી છે. જેના ભાગરૂપે આપણે એવું માની શકીએ કે ઓક્ટોબર મહિનાની પાંચ તારીખ સુધીમાં ગુજરાતના જે ચાલીસ ટકા એવા જિલ્લાઓ છે કે ત્યાં વરસાદ છે ભૂકા બોલાવશે. હવે કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ ભૂકા બોલાવશે તેમજ આજથી વાતાવરણની અંદર પલટો જોવા મળશે તો કયા જિલ્લાની અંદર જે પવનની સાથે છે એ વાવાઝોડાની અસર થશે, ગુજરાત ઉપર શું ખરેખર વરસાદ છે એ હવે મન મૂકીને વરસવાનો છે, નવરાત્રિ તો બગડી છે, હવે શું ખરેખર દિવાળી બગડવાની છે, આ દરેક પ્રશ્નોના જવાબ આજના વિડીયોની અંદર જણાવીશું. તેમજ મિત્રો આજના વિડીયોની અંદર જે માહિતી જણાવી એ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી દરેક આગાહી અને દરેક માહિતી તમને સમયસર મળી. લેટેસ્ટ સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચક્રવાતી તોફાન છે એ જોવા મળી રહ્યું છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણેનું તોફાન ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્ર પશ્ચિમ ઝોનની અંદર છે સૌથી વધારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. હાલ પૂરતી જે વરસાદની આગાહી છે મિત્રો માત્ર બે દિવસ માટેની વરસાદની આગાહી નથી, હજી પણ છ સપ્ટેમ્બર છ ઓક્ટોબર સુધીની વરસાદની આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. આ વરસાદની આગાહી મિત્રો સાત તારીખ સુધી જોવા મળશે, એટલે છ તારીખ સુધી વરસાદ ગુજરાત રાજ્યમાં પડવાનો છે. તો બીજી તરફ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો એરિયા બન્યો છે એ લો પ્રેશર સિસ્ટમ હવે વેલમાર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત થશે અને વેલમાર્કવાળી લો પ્રેશર સિસ્ટમની અસર છે ડિપ્રેશન સુધી પહોંચશે અને આ વાવાઝોડાની અસર છે ગુજરાતને ધમરોળતી જોવા મળશે. કારણ કે આ વરસાદની સિસ્ટમ છે એમ ફરી વખત મધ્ય ભારત તરફ આગળ વહન કરવાની છે અને હાથી નક્ષત્રની અંદર છે એ ભૂકા બોલાવશે. તો આ રીતના વરસાદની આગાહી છે બેથી ત્રણ દિવસ માટે એક્ટિવ છે. પછી ફરી વખત ગુજરાતમાં છે એ ભારેથી અતિભારે પવનોનો જો ઝાપટા સ્વરૂપે પવનોનો જો એક રાઉન્ડ છે એ જોવા મળવાનો છે. આ સાથે અરબ સાગરની અંદર પણ જે દરિયાકાંઠાના વિસ્તારની અંદર એક સિસ્ટમ બની છે, એ સિસ્ટમનો હવે સતત પલટવાર ગુજરાત તરફ થતો જોવા મળી રહ્યો છે. તો આમ બેથી ત્રણ દિવસ માટે સતત ગુજરાત ઉપર છે વાતાવરણ પલટાતું જોવા મળશે અને વરસાદની આગાહી જે છે એ અત્યારે કરવામાં આવી રહી છે. વરસાદ અત્યારે મિત્રો ગુજરાતના દક્ષિણ ઝોનની અંદર જે પડ્યો છે, સૌરાષ્ટ્રના, સુરત, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વરસાદ પડ્યો છે એના કરતાં વધારે વરસાદ હવે બીજી અને ત્રીજી તારીખે છે એ ગુજરાતના જામનગર છે, દ્વારકા છે, બેટ દ્વારકા છે તેમજ પોરબંદર છે, આ જિલ્લાઓની અંદર પડશે. એટલે કે સૌરાષ્ટ્ર પશ્ચિમ ઝોનની અંદર છે એ વરસાદ ફરી વખત નવી આગાહી સાથે પડશે. અત્યારે મિત્રો પહેલી ઓક્ટોબરથી લઈ અને વરસાદનું જે વાતાવરણ છે એ પલટાતું જોવા મળી રહ્યું છે. એમાં ખાસ કરીને અરબ સાગરના દરિયાકાંઠાની અંદર જે બંગાળની ખાડીની અંદર જે વરસાદ જોવા મળ્યો એના કરતાં વધારે વરસાદ અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. અને આ વરસાદ મિત્રો સામાન્ય કરતાં વધારે છે, જેમાં પાંચ પાંચ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ હાલ પૂરતી આગાહી છે કરવામાં આવી રહી છે. વરસાદની આ નવી આગાહી વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એ વધ્યું છે. અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ વધે એટલે એવું નક્કી થઈ જાય કે મિત્રો વરસાદ છે એ જે તે જિલ્લાની અંદર પડશે ત્યાં મિત્રો ગાભા કાઢશે. તો એ જ પ્રકારનો જોટાનો વરસાદ છે એ અને જોટાના પવનો સાથે વરસાદ અત્યારે પડી રહ્યો છે અને આ વરસાદની આગાહી મિત્રો કન્ટિન્યુ ત્રણ દિવસથી કરવામાં આવી રહી છે. તમને વિવિધ મોડલોના ચાર્ટ પ્રમાણે પણ દર્શાવી દઈશું કે ગુજરાત ઉપર ઈસીએમડબલ્યુએફ મોડલ, પછી આઇકોન મોડલ અને જીએફએસ મોડલમાંથી કયા મોડલમાં વરસાદની વધારે આગાહી દર્શાવવામાં આવી રહી છે, કયા મોડલના ભાગરૂપે હજી પણ ગુજરાતનું વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે અને વરસાદની સ્થિતિ છે એ મજબૂત થશે. તો ચોમાસું અત્યારે વિદાય તરફ આગળ વધી ગયું છે. ગુજરાતમાંથી ચોમાસું છે એ વિદાય લઈ ચૂક્યું છે, પરંતુ વિદાય પછીનો જે વરસાદ અત્યારે પડી રહ્યો છે મિત્રો સિસ્ટમના આધારે પડી રહ્યો છે. તમને અવારનવાર જણાવીએ છીએ કે ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની સિસ્ટમ બદલી છે એ વરસાદની સિસ્ટમ જ અત્યારે ભૂકા બોલાવી રહી છે. બાકી અત્યારે ચોમાસું છે ગુજરાત રાજ્ય તરફથી ત્રીસ સપ્ટેમ્બરના રોજ વિદાય લઈ ચૂક્યું છે. તો આ સિસ્ટમ મિત્રો શેના કારણે બની છે? તો એક તો મિત્રો અરબ સાગરની અંદર ભેજનું પ્રમાણ, બીજી બીજું કારણ છે કે આપણે જોયું છે, અગાઉ પણ આપણે જોયું હતું કે કચ્છ અને મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે આપણે અગાઉ જોયું હતું એ પ્રમાણે વરસાદનો જે ઘેરાવો બન્યો હતો એ ઘેરાવો સતત દક્ષિણ ભારત તરફથી આગળ વધ્યો હતો અને આ ઘેરાવો જ્યારે ચોમાસાની સિઝન પૂરી થવા આવી, એટલે કે ચોમાસાની ઋતુ પૂરી થવા આવી, ત્યારે આ ઘેરાવો છે એ મધ્ય ભારત તરફ આગળ આવ્યો અને મધ્ય ભારતની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સર્જાણી હતી. આ સિસ્ટમ જ્યારે સર્જાણી ત્યારે અગાઉ પણ આપણે જાણકારી મેળવી હતી કે ગુજરાતનું વાતાવરણ છે એ પલટાશે અને એ જ પ્રકારનું વાતાવરણ આજે બે ઓક્ટોબર થશે તો પણ આ જ રીતનું રહેશે. એટલે એક ઓક્ટોબર બે ઓક્ટોબરના રોજ આ વરસાદની સ્થિતિ છે એ મજબૂત ગુજરાતને ધોતી છે એ જોવા મળશે. હવે મિત્રો આપણે વિવિધ મોડલોના ભાગરૂપે જોઈએ તો અહીંયા એક ચક્રવાતી આપણે જે છે એ મોડલ છે એ જોઈ રહ્યા છીએ, જેની અંદર ચક્રવાતી બે સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. એક સિસ્ટમ બંગાળની ખાડીની અંદર અને એક ગુજરાતના જે અરબ સાગરના દરિયાકાંઠા છે એની અંદર. તો આ રીતના બે સિસ્ટમની અસર છે એ સતત ગુજરાતમાં વરસાદ છે એ વધારતી ગઈ છે અને ચોમાસાની સિઝન છે એ પૂરી થઈ તેમ છતાં ચોમાસાની સિઝન જે પૂરી થઈ છે તેમ છતાં પણ વરસાદનું જોર છે એ વધારતી ગઈ છે. આ પ્રકારે બેથી ત્રણ દિવસ માટે હજી પણ વરસાદ છે એ જોવા મળશે. કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે તમને દર્શાવી. ઈસીએમડબ્લ્યુએફ મોડલના પ્રમાણે આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટે જે આગાહી જાહેર કરી છે, આ આગાહીમાં દર્શાવવામાં આવ્યું રહ્યું છે અહીંયા બંગાળની ખાડી છે, અહીંયા મિત્રો ગુજરાત છે અને અરબ સાગર છે. તો આ બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી તોફાન સર્જાણું હતું એ તોફાન વચ્ચે ફરી વખત વરસાદનો ઘેરાવો છે એ મજબૂત બન્યો અને વાતાવરણની અંદર છે સતત પલટો જોવા મળ્યો. તો આ પ્રકારે અત્યારે વરસાદની આગાહી છે એ ગુજરાત ઉપર દર્શાવવામાં આવી એવું નથી મિત્રો, બંગાળની ખાડીની અંદર પણ આ આગાહી દર્શાવવામાં આવી છે. એટલે બંગાળની ખાડીની અંદર પણ ચક્રવાતી સર્જાણું છે અને એ પણ સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં ડીપ ડિપ્રેશન સુધીની અસર છે બંગાળની ખાડીમાં દર્શાવવામાં આવી રહી છે. બાકી જોવા જઈએ તો બાવીસ બે બે ઓક્ટોબરના રોજ પણ આ વાતાવરણ છે સતત બદલાતું જોવા મળી રહ્યું છે. તેમાં આ ઘેરાવો વધ્યો છે અને અરબ સાગરની અંદર પણ જે ઘેરાવો છે એ વધ્યો છે. તો આમ બાવીસ બે ઓક્ટોબર સુધી વરસાદની આગાહી છે એ લગભગ બાવીસ જેટલા જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી છે અને ગુજરાત રાજ્યના જે જિલ્લાઓની અંદર વરસાદ પડશે ત્યાં ભૂકા બોલાવશે એવી પણ માહિતી અત્યારે મળી રહી છે. આ સાથે અત્યારે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ જોવા મળી રહ્યો છે તો એમાં તમને અત્યારે દર્શાવી દઈએ તો પોરબંદર છે, સાથે સાથે જુનાગઢ છે, રાજકોટ છે, જામનગર છે, અમરેલી છે અને દીવ છે. આ જિલ્લાઓની અંદર સૌરાષ્ટ્ર પશ્ચિમ ઝોનની અંદર છે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે અને બીજી તરફ કચ્છ લાગુના વિસ્તારની અંદર છે એ વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. ત્યારે કચ્છ લાગુના જે જિલ્લાઓ છે જેમાં લખપત છે, નલિયા છે, ખાવડ છે, બોડેલી છે, તેમજ રાજપીપળા છે, અમોદ છે, આ ગાંધીનગરના જિલ્લાઓ છે, માફ કરજો મિત્રો, આ ગુજરાતના દક્ષિણ ઝોનની અંદરના જે જિલ્લાઓ છે અને આ સાથે વરસાદની આગાહી છે બેથી ત્રણ દિવસ માટે દક્ષિણ ગુજરાતની અંદર પણ વધારે પડતી જોવા મળી રહી છે. આજની મિત્રો લાઈવ લેટેસ્ટ માહિતી જોઈએ, એક ઓક્ટોબરના રોજ ગુજરાતના માત્ર દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લા અને મધ્ય ગુજરાતના બે જિલ્લા, જેમ કુલ મળી અને પાંચ જિલ્લાની અંદર જ વરસાદની આગાહી નથી. બાકી ગુજરાતના ઓલ ઓવર દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદની આગાહી છે એ જાહેર થઈ છે. જેમાં કચ્છની અંદર સૌથી વધારે વરસાદ પડશે. દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, રાજકોટ છે, અમરેલી, ભાવનગર છે, તેમજ ગીર સોમનાથ છે, આ સાથે જૂનાગઢ છે અને મિત્રો પોરબંદર છે. આટલા જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળી રહ્યો છે. બીજી તરફ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી, મહીસાગર, ડાંગ અને અમદાવાદ આટલા જિલ્લાઓની અંદર છે વરસાદ પાછો જોવા મળી રહ્યો છે. એટલે ગુજરાત રાજ્ય ઉપર બે દિવસ માટે વરસાદની સ્થિતિ છે એ મજબૂત છે અને વાતાવરણની અંદર પલટો પણ જોવા મળી રહ્યો છે. સતત ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે આ ગુજરાતનું વાતાવરણ છે બન્યું છે અને હજી પણ બેથી ત્રણ દિવસની અંદર ફરી વખત ચક્રવાતી તોફાન સાથે વરસાદ છે એ વધશે અને ગુજરાત ઉપર જે મેઘતાંડવ છે, કાળા ડિબાંગ વાદળો છે એનો ઘેરાવો પણ વધશે. તો આ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવે પરેશભાઈ ગોસ્વામીની આગાહી જોઈ લઈએ તો પરેશભાઈ ગોસ્વામીએ પાંચ ઓક્ટોબર સુધી વરસાદ પડશે એની આગાહી વ્યક્ત કરી છે. પાંચ ઓક્ટોબર સુધી ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ બદલાતું જોવા મળી રહ્યું છે. આ આગાહી મિત્રો પરેશભાઈ ગોસ્વામીની હતી. હવે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જ્યારે પણ અવારનવાર આગાહી કરવામાં આવે છે ત્યારે આપણે જાણ્યું છે કે ગુજરાતનું વાતાવરણ છે પલટાતું હોય ત્યારે જ આગાહી છે કરવામાં આવતી હોય છે. તો આ વખતે પણ અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એમાં ગુજરાતનું વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે. સતત કચ્છની અંદર વરસાદ જ્યાં છે એ ઓછો હતો, કચ્છ જિલ્લાની અંદર જ્યાં ચોમાસું વિદાય સૌપ્રથમ લીધું હતું તો એ જિલ્લાની અંદર વરસાદની સિસ્ટમ બની છે એટલે ત્યાં વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. તો આ આગાહી છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવે ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ મજબૂત થઈ છે એમાં અંબાલાલ પટેલે અને પરેશભાઈ ગોસ્વામીએ ખાસ કરીને મહત્ત્વની આગાહી એ દર્શાવી છે કે ચોવીસ કલાક કન્ટિન્યુ વરસાદ પડી રહે એવી ઝાપટા સ્વરૂપે વરસાદ અને ધીમી ધારે વરસાદ કન્ટિન્યુ ચોવીસ કલાક વરસે એ પ્રકારની આગાહી હતી. પરંતુ હવે ચક્રવાતી તોફાન જે સર્જાણું છે એ ચક્રવાતી તોફાન વચ્ચે ગુજરાતનું વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે. એટલે ગુજરાત રાજ્ય ઉપર ધોધમાર વરસાદ છે એની આગાહી અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. તો એમાં પણ બે ઓક્ટોબરના રોજ જોઈએ તો એમાં એરિયા એટલે કે વિસ્તાર છે એ ઘટ્યા છે. ચોમાસાની સિઝનના એ વિસ્તારો છે એ ઘટતા જોવા મળી રહ્યા છે. જેમાં બે ઓક્ટોબરના રોજ તમે જોઈ શકો છો ગુજરાત રિજનના ભાગની અંદર વરસાદ છે એ ઓછો જોવા મળશે. તો આ બે ઓક્ટોબરના રોજ ગુજરાત રિજનના ભાગની અંદર વરસાદ ઓછો છે. પછી ફરી વખત વરસાદનું જોર પાછું વધશે અને અરબ સાગરની અંદર જે ભેજવાળું પ્રમાણ વધ્યું એ ભેજવાળા પ્રમાણની સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદ છે એ ઘટતો જોવા મળી રહ્યો છે. એટલે બે ઓક્ટોબરના રોજ છે એ વરસાદ ફરી વખત ઘટી જશે.
અને પાછો ચોમાસું છે એ નબળું પડતું જોવા મળશે. એટલે કે ચોમાસું તો નથી, પરંતુ આ જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ પાછી નબળી છે એ બની જશે. આ અંગેની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી તરફ જોવા જઈએ તો મિત્રો કચ્છ છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર, જામનગર, જૂનાગઢ છે, તેમજ વાપ બનાસકાંઠા છે, સાબરકાંઠાના જિલ્લાઓ છે, એ જિલ્લાઓની અંદર જ્યાં વરસાદ ઓછો છે એ જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. સાથે બુધવારની જે મિત્રો આગાહી કરવામાં આવી છે, આ બુધવારની આગાહી તમે અહીંયા સ્ક્રીન ઉપર મેપમાં જોઈ શકો છો, એ પ્રમાણે બુધવારની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં સૌથી વધારે વરસાદ આજે એટલે કે બુધવારના રોજ છે કચ્છમાં પડશે, દ્વારકા, પોરબંદરમાં જોવા મળશે. તો બીજી તરફ મિત્રો આ વરસાદની આગાહી જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી જિલ્લાની અંદર છે એ છૂટાછવાયા સ્થળો ઉપર હળવોથી મધ્યમ વરસાદ પડશે એની આગાહી કરવામાં આવી રહી છે. હવે આ વરસાદની જે સ્થિતિ મજબૂત થઈ છે એમાં ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્ર પશ્ચિમ ઝોનની અંદર વરસાદની સ્થિતિ છે એ મિત્રો બે દિવસ માટે કરવામાં આવી રહી છે, કારણ કે જે સિસ્ટમનો પલટો જોવા મળી રહ્યો છે એ સિસ્ટમ બે દિવસ માટે ગુજરાતમાં વધારે પડતી અસર છે એ દર્શાવશે અને વાતાવરણની અંદર પલટો જે આવ્યો છે એમાં પણ અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જે છે એ વધારે પડતું જોવા મળી રહ્યું છે. આ સાથે અહીંયા તમે મેપમાં જોઈ શકો છો હાલનું નબળું લો પ્રેશર સિસ્ટમ છે અને નવું લો પ્રેશર સિસ્ટમ જે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સર્જાણું છે, છ અને સાત ઓક્ટોબર વચ્ચે વધારે પડતી વરસાદની આગાહી છે એના ભાગરૂપે જોવા મળી રહ્યું છે. એટલે બે દિવસ માટે સતત ગુજરાતનું વાતાવરણ છે એ પલટાશે અને ચોવીસ કલાકની વરસાદની સ્થિતિ છે એ મજબૂત થશે. બંગાળની ખાડીની અંદર ભેજનું પ્રમાણ છે એ પણ વધશે. સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર જે કચ્છ અને સૌરાષ્ટ્ર પશ્ચિમ ઝોનના જે જિલ્લાઓ છે તેમાં વધારે પડતું હાઈ લેવલનું વોલ્ટેજ છે દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી તોફાન છે એ સર્જાશે અને એ પણ છ અને સાત ઓક્ટોબરના રોજ વધારે વરસાદ છે એ જોવા મળશે. આ સાથે અહીંયા મિત્રો ચક્રવાતી તોફાન ખંભાતના અખાતમાં સર્જાણું છે. લો પ્રેશર સિસ્ટમ બની છે એ વેલમાર્કવાળી લો પ્રેશર સિસ્ટમ હશે અને વેલમાર્ક લો પ્રેશર અસરના કારણે ખંભાતના અખાતની અંદર જે વરસાદનું જોર વધશે તો એ વરસાદ મિત્રો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ દ્વારકા, વેરાવળ, પોરબંદર, આમ ભાવનગરથી લઈ અને ઠેક મિત્રો દ્વારકા સુધી જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે વરસાદ છે એ જોવા મળશે. તો આ વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત થશે, કારણ કે બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી તોફાન સર્જાશે એ ચક્રવાતી તોફાન હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ આવતું જોવા મળશે અને આ વરસાદની અસરના કારણે જ ભેજનું પ્રમાણ છે એ ગુજરાતમાં વધશે અને બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમની અસર છે એ વધારે પડતી જોવા મળશે. તો આમ કુલ ચોવીસ કલાક માટે ભારે વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ચોવીસ કલાક પછી ગુજરાતનું વાતાવરણ પલટાતું જોવા મળશે અને ત્યાર પછી બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે એ મધ્ય ભારતમાં આવશે અને મધ્ય ભારતવાળી જે સિસ્ટમ છે એ ફરી વખત ગુજરાતમાં આવશે. ગુજરાતમાં આવતાની સાથે આ સિસ્ટમ મિત્રો દક્ષિણ ગુજરાતમાં છ અને સાત તારીખના રોજ, છ અને સાત ઓક્ટોબરના રોજ ફરી વખત ચક્રવાતી સિસ્ટમ છે એ સર્જાશે અને વાતાવરણ છે પલટાતું જોવા મળશે અને ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદ છે એનું અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. એટલે હજી પણ પાંચ, છ અને સાત ઓક્ટોબરના રોજ ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદનું જોર વધશે અને વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળશે. બે દિવસ માટેની અસર પછી ગુજરાતમાં દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર જે ભેજનું પ્રમાણ જે જિલ્લાઓની અંદર વધારે છે એ જિલ્લાઓની અંદર ભેજના પ્રમાણની સાથે સાથે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ વાતાવરણ પલટાતું જોવા મળશે. આમ કુલ મળી અને બેથી ત્રણ દિવસની અંદર ફરી વખત વરસાદ છે એની અસર જોવા મળશે. ગુજરાતના સમગ્ર જિલ્લાઓની અંદર, દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ખાસ કરીને વરસાદ પાછો છે એ ખેંચાશે અને પછી ઓક્ટોબર મહિનાના દિવાળીના અંતિમ દિવસોની અંદર ફરી વખત છે એ ચોક ચક્રવાતી તોફાન સર્જાતો જોવા મળશે અને જેની અસર ગુજરાત ઉપર લાંબા ગાળા દરમિયાન લેવાની છે. એટલે આખા ઓક્ટોબર દરમિયાન છે ગુજરાતમાં ઝાપટા સ્વરૂપે તો અમુક સ્થળો ઉપર છે હળવોથી મધ્યમ વરસાદ છે એ પડશે. આમ આગાહી મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે વ્યક્ત કરવામાં આવેલી માહિતી છે એની સાથે સાથે જે હવામાન વિભાગ દ્વારા આપેલી જે પોતાની ઓફિશિયલી આઈએમડી ડિપાર્ટમેન્ટની ઓફિશિયલી માહિતી છે એ પ્રકારની માહિતી આપણે અત્યારે મેળવી છે. તો આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.